જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 7/9/2025ના રોજ બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે અને કેટલાક વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ પડ્યો છે. એટલે બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 22,267 ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી 588 ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. અને મિત્રો, હવે સીપુ ડેમ ઉપર એક નજર કરીએ તો સીપુ ડેમમાં પાણીની આવક 1147 ક્યુસેક પાણીની આવક છે. સીપુ ડેમની સપાટી 581.29 ફૂટે પહોંચી ગઈ છે. સીપુ ડેમની ભયાનક સપાટી 611 ફૂટ છે. અને મિત્રો, હવે મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક 2290 ક્યુસેક પાણીની આવક છે અને મુક્તેશ્વર ડેમની સપાટી 659 ફૂટે પહોંચી ગઈ છે. મુક્તેશ્વર ડેમની ભયાનક સપાટી 661.58 ફૂટ છે અને મુક્તેશ્વર ડેમમાંથી સરસ્વતી નદીમાં 2240 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને હાલમાં મુક્તેશ્વર ડેમના 3 દરવાજા ખુલ્લા છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી પ્રમાણે બનાસકાંઠા જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી જાહેર કરી હતી. તેના અંગે બનાસકાંઠાના જળાશયોમાં ઉપરવાસમાં સારો એવો વરસાદ પડવાથી બનાસકાંઠા જળાશયોમાં પાણીની સારી એવી આવક જોવા મળી છે. તો મિત્રો, આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વીડિયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.